જય માતાજી મિત્રો, આજે આપણે મધ્યપ્રદેશમાં આવેલ ચામુંડા શક્તિપીઠની યાત્રા કરવાના છીએ અને આજે આપણે જવાનું છે મધ્યપ્રદેશના દેવાસ શહેરના પહાડ ઉપર આવેલ એક શક્તિશાળી શક્તિપીઠ એટલે કે ચામુંડા શક્તિપીઠના દર્શન કરવા માટે, જ્યાં એક સાથે બે માતા બિરાજમાન છે. એક છે ચામુંડા માતા અને બીજા છે તુલજા ભવાની માતા. તો મિત્રો, આજે આપણે જાણીશું કે આપણે દેવાસમાં આવેલ ચામુંડા શક્તિપીઠના દર્શન માટે કેવી રીતે જવું, કેટલા દિવસનો પ્લાન કરવો પડે, કુલ ખર્ચો કેટલો થશે, તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોવા મળશે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોવાનો છે. તો મિત્રો, દેવાસ જવા માટે આપણે બેસ્ટ ઓપ્શનની વાત કરીએ તો એ છે ટ્રેન. હવે ટ્રેનની વાત કરીએ તો રાજકોટ, જુનાગઢ, અમદાવાદ, વડોદરા જેવા પ્રમુખ શહેરમાંથી દેવાસ માટે ડાયરેક્ટ ટ્રેન મળી જશે અને ડાયરેક્ટ ટ્રેન ના મળે તો તમે ઉજ્જૈન સુધી પણ આવી શકો. ઉજ્જૈનથી દેવાસ 40 કિલોમીટર જ છે, તો તે તમે બસ અથવા ટેક્સીમાં જઈ શકો. હવે દેવાસ રેલવે સ્ટેશનથી ચામુંડા ટેકરી 2 કિલોમીટર દૂર છે, તો તે તમે 20 રૂપિયામાં ઓટો રિક્ષામાં ત્યાં પહોંચી શકો. હવે મિત્રો, ચામુંડા માતાજીનું મંદિર પહાડ ઉપર આવેલું છે અને લગભગ 1થી 1.5 કિલોમીટરની ચડાઈ છે. તો ત્યાં પહોંચવા માટે ત્રણ ઓપ્શન છે. એક છે સીડી, સીડી ચડીને પહોંચી શકો, 200થી 250 જેવા પગથિયા છે. અને બીજું છે ચાલીને જઈ શકો. ચાલીને જઈ શકવા માટે પણ ત્યાં રસ્તો બનાવેલો છે. અને ત્રીજા ઓપ્શનની વાત કરીએ આપણે તો એ છે Ropeway. હવે Ropeway માં પણ તમે મંદિર સુધી પહોંચી શકો. Ropeway ની ટિકિટની વાત કરીએ તો 126 રૂપિયા ટિકિટ છે. હવે મિત્રો, તમે સીડી સિવાય બીજો રસ્તો એટલે કે ચાલીને જાઓ તો પહેલાં તુલજા ભવાનીનું મંદિર આવશે. તેના દર્શન કરીને આગળ વધશો એટલે મા ચામુંડાનું મંદિર આવશે. નવરાત્રિમાં માતાના દરબારમાં બહુ જ ભીડ જોવા મળે છે. દેવાસમાં આવેલ મા ચામુંડા અને તુલજા ભવાની શક્તિપીઠ એક જાગૃત શક્તિપીઠ છે અને અહીંયા દૂર દૂરથી ભક્તો દર્શન માટે આવે છે. દેવાસમાં ચામુંડા શક્તિપીઠ તરફથી ચા નાસ્તાની સુવિધા અને જમવા માટે લંગર પણ ચાલે છે. તો મિત્રો, દેવાસ જવા માટે એક દિવસ કાફી છે અને જો તમે ઉજ્જૈન અને ઓમકારેશ્વરના દર્શન કરવા માટે આવતા હોય તો એક દિવસ એક્સ્ટ્રા પ્લાન કરીને દેવાસમાં દર્શન કરવા માટે જઈ શકો અને જો ફક્ત તમે દેવાસ જ માટે આવો છો તો એક દિવસમાં દર્શન થઈ જશે. હવે ખર્ચાની વાત કરીએ તો ટ્રેન ટિકિટનો જ ખર્ચો છે, એટલે કે 1000 રૂપિયામાં તમે માતાના દર્શન કરીને પરત આવી જશો. તો મિત્રો, અહીંયા આપણી દેવાસની યાત્રા સમાપ્ત થાય છે. મળીએ એક નવી જ યાત્રા અને એક નવા જ વિડીયોમાં. તો બધા મિત્રોને જય માતાજી.